નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે નવા વિડીયોમાં આવી ગયા છે, જેમાં જમીન વેચાણ અને ખરીદીના નવા નિયમ વિશે વાત કરવાની છે. તો સંપૂર્ણ માહિતી છે આ વિડીયોમાં મેળવવાના છે, તો વિડીયોના અંત સુધી જોડાઈ ગયેલ રહેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ગુજરાતમાં જમીન વેચાણ ખરીદીના મુખ્ય નિયમો. જમીન ખરીદી કોણ કરી શકે? તો ખેડૂત હોય તો ખેતીવાડી જમીન ખરીદી શકે. ગેર ખેડૂત વ્યક્તિ જેની પાસે જમીન નથી તે સીધી રીતે ખરીદી કરી શકતી નથી, ફક્ત રાજ્ય સરકારની ખાસ મંજૂરી સાથે જ ખરીદી શકે છે. અનાવૃત એટલે નોન એગ્રીકલ્ચર જમીન કોઈપણ વ્યક્તિ ખરીદી શકે છે. જમીન વેચતી વખતે શું ધ્યાન રાખવું? તો માલિકી હક. માલિકી હક છે તેમાં વિગત છે, વેચનાર વ્યક્તિ એ જમીનનો કાયદેસર માલિક હોવો જોઈએ. 7/12નો ઉતારો. તો જમીન માલિકી, પાક અને ટેક્સ વિગતો માટે જરૂરી દસ્તાવેજ છે, જેના મદદથી 7/12 ઉતારા પરથી તમે તેમાં કઈ પાક લેવાય છે, તેમાં કૂવા વગેરે છે તેની માહિતી પણ 7/12 8ના ઉતારામાં મળી રહેશે. મ્યુટેશન એન્ટ્રી. મ્યુટેશન એન્ટ્રી છે ખરીદી બાદ જમીનમાં નવું નામ ઉમેરવા મ્યુટેશન કરાવવું જરૂરી છે. નકલ ફોર્મ નંબર 6, માલિકી બદલાવનો દાખલો અને જમીન પર કોર્ટ કે કેસ કે બેન ન હોય તે ચકાસવું. જમીન પર કોઈ કોર્ટ કેસ કે બેન ન હોય કે જમીનને બેન કરેલી, સીલ કરેલી હોય તો તે ચકાસવું જરૂરી છે. તો આપણે પાત્ર દસ્તાવેજો વિશે વાત કરીએ તો વેચાણ કરાર, વેચાણ દસ્તાવેજ, 7/12 અને 8નો ઉતારો, જમીનનો નકશો અને માપણી દસ્તાવેજ, દરખાસ્તના દાખલા, એનઓસી. જો જમીન પર કોઈ લીટી કે કાનૂની મર્યાદા હોય તો તમારે એનઓસી પણ બતાવવું પડશે. જો આપણે જમીન ખરીદી પ્રક્રિયા વિશે વાત કરીએ તો જમીન પસંદ કરો અને તેની 7/12 8ની નકલ મેળવી તપાસો. વેચનાર સાથે લેખિત કરાર કરો, કાયદેસર સ્ટેમ્પ ડ્યુટી ભરવી અને વેચાણ દસ્તાવેજ તૈયાર કરાવવો. સબ રજિસ્ટ્રાર કચેરીમાં દસ્તાવેજ નોંધાવો અને મ્યુટેશન એન્ટ્રી માટે તાલુકા કચેરીમાં અરજી કરો. જો મ્યુટેશન એન્ટ્રી એટલે કે તમારે નવું નામ ઉમેરવું હોય તો તમારે મ્યુટેશન એન્ટ્રી માટે તાલુકા કચેરીમાં અરજી કરવી, સબ રજિસ્ટ્રાર કચેરીમાં દસ્તાવેજ નોંધાવો એટલે કે મામલતદાર ઓફિસરમાં તમારે દસ્તાવેજને નોંધાવવો પડશે. કાયદેસર સ્ટેમ્પ ડ્યુટી ભરવાની રહેશે અને વેચાણ દસ્તાવેજ તૈયાર કરાવવાનો રહેશે. વેચાણ સાથે લેખિત કરાર, જે માણસ વેચતો હોય તેની સાથે તમારે લેખિત કરાર કરવાનો રહેશે અને 7/12 8માં તમારે જમીનનો પ્રકાર તપાસવાનો રહેશે. વાત કરીએ તો સ્ટેમ્પ ડ્યુટી અને રજિસ્ટર ફી કેટલી હશે? તો સ્ટેમ્પ ડ્યુટી એટલે ખરીદેલી કિંમત પ્રમાણે 4.9%થી 5.9% સુધી સ્ટેમ્પ ડ્યુટી હશે. તમે લાખ લાખ રૂપિયાની જો ખરીદેલી સ્ટેમ્પ ડ્યુટી હોય તો તમારે 4.9%થી 5.9% છે તેના સ્ટેમ્પ ડ્યુટીમાં જમા કરવાના છે. રજિસ્ટ્રેશન ફી સામાન્ય રીતે ખરીદ કિંમતના 1%, એટલે ખરીદ કિંમત તમારી હોય તેના 1% રજિસ્ટ્રેશન ફી થશે. અહીં તાલુકા પ્રમાણે બદલાઈ શકે. ફી છે એ દર તાલુકા પ્રમાણે છે તે બદલાઈ શકે. તો જો તમારો તાલુકો એક્સ હોય તો એક્સ તાલુકામાં આ ફી અલગ હોય, તો એક્સ તાલુકામાં 1000 રૂપિયા ફી હોય તો વાય તાલુકામાં છે તે 2000 રૂપિયા પણ હોઈ શકે છે.
ખેતીવાડી જમીનનો કયો પ્રકાર છે તે જાણો. જો તમે રહેઠાણ કે વ્યવસાય માટે જમીન ખરીદો છો તો નોન એગ્રીકલ્ચર ના મંજૂરી લેવી જરૂરી છે. જો તમે રહેઠાણ કે વ્યવસાય માટે કોઈ જમીન ખરીદી શકો તો નોન એગ્રીકલ્ચર, એટલે કે તમે એગ્રીકલ્ચર માટે આ જમીન લેતા નથી, તો તેની મંજૂરી લેવી ફરજિયાત છે. તે મંજૂરી ક્યાંથી લેવી? તો તે મંજૂરી છે તે આપણે મામલતદાર ઓફિસરમાંથી લેવાની રહેશે. તો જમીન વેચાણ ખરીદવા માટે છે મહત્વપૂર્ણ સૂચનાઓ તમને આપવામાં આવે છે. તો જમીન ખરીદતા પહેલાં તેની કોઈ પણ કે કોર્ટ કેસ કે વિવાદ છે તે તપાસવાનું રહેશે. જમીન ખરીદતા પહેલાં તેમાં કોઈ કોર્ટ કેસ, વાંધા વિગત છે કે તે તપાસવાનું રહેશે. હંમેશા સરકારી પોર્ટલથી 7/12/8 નકલ લો. હંમેશા NERO જેવી સરકારી પોર્ટલથી જ તમારે 7/12/8 અને 100 નંબરનું નકલ લેવાની રહેશે. જમીન વેચાણ અંગે સ્થાનિક વકીલ રાખો, સબ રજિસ્ટ્રાર, મામલતદાર ઓફિસની સલાહ લો. તો મિત્રો, તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો અને બીજા મિત્રોમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.